હેલો દર્શક મિત્રો, તમારું the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે મેથીની લોટવાળી ભાજી બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે પેન લઈ લીધું છે. હવે આપણે તેમાં ઓઇલ ગરમ કરવા માટે મૂકશું. આપણે ઓઇલ ગરમ કરવા માટે મૂક્યું છે. હવે ઓઇલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર હિંગ એડ કરીશું. હવે આપણી હિંગ ગરમ થઈ ગઈ છે. હવે આપણે મરચાં, આદુ લસણ અને ટમેટાં આમાં એડ કરી લઈશું. અને હવે આપણે આને સાતળવા માટે બે કે ત્રણ મિનિટ માટે આ રીતે સાતળી લઈશું. અને આ સતળાતું હોય તેની સાથે જ હવે આપણે તેની અંદર બાકીના મસાલા એડ કરી લઈશું, જેમાં આપણે હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે આને સાતળી લઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. વધઘટ થાય તો આપણે ઉપરથી ફરીથી એડ કરી શકીએ છીએ. હવે આપણે આને એની સાથે મિક્સ કરી લઈશું અને આપણે આને જ્યાં સુધી આ થોડું સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે આને કૂક થવા દઈશું. આપણું સતળાઈ જાય ત્યારબાદ આપણે મેથીની ભાજી એડ કરીશું. અમે ધોઈને સમારી લીધી છે. હવે આપણે આની અંદર એડ અને આપણે આને મિક્સ કરી લઈશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. આપણે આ મિક્સ કરી લીધું છે. હવે આપણે આને કૂક થવા દઈશું. હવે આપણી ભાજી કૂક થઈ ગઈ છે. હવે આપણે આમાં બેસન એડ કરીશું અને હવે આપણે આને ધીમા ગેસે કૂક થવા દઈશું.
હવે આપણી મેથીની લોટવાળી ભાજી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. તો ગરમા ગરમ મેથીની લોટવાળી ભાજી રોટલા અને ડુંગળી સાથે તૈયાર છે. Thank you.